વડતાલમાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે સંતોની છાવણી કરેલી ને પૂર્ણાહુતિનો પ્રસંગ હતો. તેમાં ઘણા સંતો હરિભક્તો આવ્યા હતા. કોઈ બાપ દીકરો પણ આવેલા. તેણે મહારાજશ્રીને વાત કરી, અમારે અમારી કળા બતાવવી છે. થોડી વારનું જ કામ છે. કેવળ આપના રાજીપા માટે જ કરવું છે. મહારાજશ્રીએ હા પાડી એટલે બંને જણા પચાસ ફૂટને અંતરે ઊભા રહ્યા. બંને ગોળી ભરેલી બંદૂક સામ સામે તાકીને ઊભા રહ્યા. મહારાજશ્રી તથા સંતો ભક્તો તો આશ્ચર્યથી જોઈ રહ્યા કે આ શું કરશે? બંનેએ સામસામા ચોક્કસ નિશાન લઈને ગોળી છોડી. તે અધવચ્ચે ભટકાઈને હેઠે પડી ગઈ. કોઈને કાંઈ ઈજા થઈ નહીં. આ જોઈને મહારાજશ્રીએ સભાને સંબોધીને કહ્યું, આપણે પેટ ભરવાને માટે કેટલી કઠિન અને સાહસ ભરેલી કળા હસ્તગત કરી છે. આપણે અંતિમ પ્રાપ્તિને માટે આવું કરીએ છીએ ખરા? આ બંને કેટલા એકાગ્ર થયા હશે ત્યારે આ કળા આત્મા સાક્ષાત થઈ હશે. આપણે ભગવાનની મૂર્તિ ધારવા માટે આટલો પ્રયત્ન કર્યો છે ખરો? આમાંથી પ્રેરણા લઈને આપણે પણ મૂર્તિરૂપી ધ્યેય સિદ્ધ કરવા પ્રયત્નશીલ બનવું જોઈએ. વડતાલમાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે સંતોની છાવણી કરેલી ને પૂર્ણાહુતિનો પ્રસંગ હતો. તેમાં ઘણા સંતો હરિભક્તો આવ્યા હતા. કોઈ બાપ દીકરો પણ આવેલા. તેણે મહારાજશ્રીને વાત કરી, અમારે અમારી કળા બતાવવી છે. થોડી વારનું જ કામ છે. કેવળ આપના રાજીપા માટે જ કરવું છે. મહારાજશ્રીએ હા પાડી એટલે બંને જણા પચાસ ફૂટને અંતરે ઊભા રહ્યા. બંને ગોળી ભરેલી બંદૂક સામ સામે તાકીને ઊભા રહ્યા. મહારાજશ્રી તથા સંતો ભક્તો તો આશ્ચર્યથી જોઈ રહ્યા કે આ શું કરશે? બંનેએ સામસામા ચોક્કસ નિશાન લઈને ગોળી છોડી. તે અધવચ્ચે ભટકાઈને હેઠે પડી ગઈ. કોઈને કાંઈ ઈજા થઈ નહીં. આ જોઈને મહારાજશ્રીએ સભાને સંબોધીને કહ્યું, આપણે પેટ ભરવાને માટે કેટલી કઠિન અને સાહસ ભરેલી કળા હસ્તગત કરી છે. આપણે અંતિમ પ્રાપ્તિને માટે આવું કરીએ છીએ ખરા? આ બંને કેટલા એકાગ્ર થયા હશે ત્યારે આ કળા આત્મા સાક્ષાત થઈ હશે. આપણે ભગવાનની મૂર્તિ ધારવા માટે આટલો પ્રયત્ન કર્યો છે ખરો? આમાંથી પ્રેરણા લઈને આપણે પણ મૂર્તિરૂપી ધ્યેય સિદ્ધ કરવા પ્રયત્નશીલ બનવું જોઈએ.